નમસ્કાર. Gujarat Sahitya Academy ના રસાનુભૂતિ કાર્યક્રમમાં આપ સૌ રસિક શ્રોતાઓનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નરસિંહ મહેતાથી શરૂ થયેલી આ રસાનુભૂતિની એક એક કણિકાઓમાં આપણે એક એક એપિસોડમાં એક એક કવિની શિરમોર કવિતાનો રસાનુભવની રીતે આસ્વાદ કરીએ છીએ. આજે કવિ બળવંતરાય કલ્યાણરાય ઠાકોર, જેને આપણે બકઠા પણ કહીએ છીએ, જેનું ઉપનામ સહેની પણ છે, એવા સોનેટના પિતા તરીકે, સોનેટના જનક તરીકે, જેમ કવિ કાંત ખંડકાવ્યના પિતા છે, એમ ગુજરાતી સાહિત્યમાં બકઠા એ સોનેટના પિતા છે. આજે સૌપ્રથમ એનું જૂનું પિયરઘર નામનું સોનેટ એનું હું પઠન કરીશ અને પછી ભાગ્યેશ ઝા સર એનો આપણને રસાસ્વાદ કરાવશે. બેઠી ખાટે ફરી વળી બધે મેડીઓ ઓરડામાં, દીઠા હેતે સ્મૃતિપટ બધા ઉકલ્યા આપ રૂડા, માડી મીઠી સ્મિત મધુરને ભવ્ય મૂર્તિ પિતાજી, દાદી વાંકી રસિક કરતી ગોષ્ઠીતી બાળ રાજી. સૂના સ્થાનો સજીવન થયા, સાંભળું કંઠ જૂના, આચારો કંઈ વિવિધ ઢબના, નેત્ર ઠારે સહુના. ભાંડુ નાના શિશુ સમયના ખટમીઠા સોબતીઓ, જ્યાં ત્યાં આવી વય બદલી સંતાય જાણે પરિયો. તોયે એ સૌ સ્મૃતિ છબી વિશે વ્યાપી લે ચક્ષુ ઘેરી, નાની મોટી બહુરૂપી થતી એક મૂર્તિ અનેરી. ચોરીથી આ દિવસ સુધીમાં એવી જામી કલેજે, કે કૌમારે પણ મુજ સરે બાલ વેશે સહેજે. બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી, ત્યારે જાણી અનહદ ગતિ નાથ મારા તમારી. હું વિનંતી કરીશ Gujarat Sahitya Academy ના અધ્યક્ષ અને કવિ શ્રી ભાગ્યેશ ઝા સાહેબને કે આપણને આ જૂનું પિયર ઘર સોનેટનો રસાસ્વાદ કરાવે.
નમસ્તે મિત્રો અને અશ્વિનભાઈ, કેવી સરસ કાવ્ય પાઠ કર્યો એમણે. બકઠા તમે જે કહ્યું એ વિચાર કવિતાના પિતામહ છે અને એવું કહે છે કે જ્યાં યતિ આવે ત્યાં પણ વિચાર બદલાવો જોઈએ. અને આપણે એમ કહી શકીએ કે છંદશાસ્ત્ર અને પિંગળમાં યતિ અને એનું જે આર્કિટેક્ચરમાં જે સ્થિત્યંતર થવું જોઈએ એ સ્થિત્યંતરની બહુ સૂક્ષ્મતાથી ભાળ રાખનાર બકઠા અહીં જૂનું પિયર ઘર એવી કવિતા આપણી આગળ રજૂ કરે છે. હવે પિયર ઘર હોય ને એ જૂનું જ હોય, પિયર હોય એ જૂનું જ હોય, પણ જૂનું કહીને એને કંઈક એક જુદી ફિલિંગ આપવા માગે છે. કારણ કે કોઈપણ દીકરી જ્યારે સાસરેથી પિયર આવે છે ત્યારે એને એ ઘરમાં આખું ઠસ્સોઠસ ભરેલી સ્મૃતિઓ હોય છે, કારણ કે પેલું એક નવા વિશ્વમાં જાય છે અને પોતાનું કરી લે છે. અહીંયા આ કવિ એક જુદી જ રીતે આપણને ટાઈમ ટ્રાવેલ કરાવે છે. અને જુઓ, આપણે જોઈશું આ કવિતામાં જે ચમત્કૃતિ આવે છે. પહેલાં તો ચિત્ર દોરે છે, બેઠી ખાટે ફરી વળી બધે. એટલે તમે ખાટે બેઠી છે, બેઠી એટલે 2 મિનિટ હાશકારો લઈ લીધો અને પછી ગતિ, કવિતાને ગતિ આપવી છે. કવિના મનમાં તો કવિતાને ગતિ આપવી છે. એટલે ફરી વળી બધે બધે ફરી વળી છે, પણ ક્યાં ક્યાં ખાસ બે ખૂણા ખાસ છે, મેડીઓ અને ઓરડામાં. આ ઓરડામાં અને મેડીમાં બહુ જ બધી સ્મૃતિઓ સચવાઈ છે, કારણ કે એના જે બધા પ્રિય પાત્રો હતા, ખાસ તો મા બાપ અને દાદી, એમને યાદ કરવા છે. એટલે દીઠા હેતે સ્મૃતિપડ બધા ઉકલ્યા આપ રૂડા. આ લેયર્સ બધા છે, જે સ્તર છે સ્મૃતિના. અને જો આ વિચાર પ્રધાન કવિતાના પિતામહ છે એટલે કહે છે કે દીઠા હેતે સ્મૃતિપડ બધા ઉકલ્યા આપ રૂડા. પેલું આપ મેળે આપણને પાછળથી ઉમાશંકર કહે છે, અહીંયા આપ રૂડા, આપ એ ઓટોમેટિક થાય છે આ બધું. ને દીઠા પહેલાં જોયા અને પછી ઉકલ્યા. એટલે અહીંયા સૂક્ષ્મતાથી સ્મૃતિને ઉકેલવાની વાત કરે છે. એટલે હવે આપણને લિનિયર, જેને અંગ્રેજી કવિતામાં કહે છે કે લિનિયર the memory lane, એક પછી એક લઈ જવાની છે. માડી મીઠી સ્મિત મધુરને ભવ્ય મૂર્તિ પિતાજી.
એટલે મા અને બાપ વચ્ચેના બે ભેદ તો પાડી દીધા. પેલા ભવ્ય છે અને આ મધુર છે, એટલે એ બંનેની છે. અને પછી દાદી માટે આખી પંક્તિ આપે છે, મા માટે અડધી પંક્તિ છે. અને દાદી વાંકી રસિક કરતી ગોષ્ઠીથી બાળ રાજી. આમાં છે ને આખો સમય પડઘાય છે. આપણા આજના સમયમાં દાદીનું સ્થાન લગભગ ભૂસાતું જાય છે. દાદી કાં તો ઘરડા ઘરમાં છે અથવા વિદેશ છે અથવા દૂર છે. આપણે ન્યુક્લિયસ ફેમિલી થઈ, એટલે આજે આ પંક્તિ આપણને વધારે રૂચે છે, કારણ કે દાદી વાંકી રસિક કરતી ગોષ્ઠીથી બાળ રાજી, બાળકોને ગોષ્ઠી કરતી હતી, આ વાર્તા કહેતી હતી એમની ગોષ્ઠી. એટલે ગોષ્ઠી શબ્દ કહીને આ કવિ ગંભીર છે ને, વિચાર પ્રધાન છે, એ જ વાત રણકે છે કે ગોષ્ઠી કરતી હતી. અને આ બધું કરવાથી આ ત્રણ વસ્તુઓને યાદ કરે છે, ત્રણ પાત્રોને. એના કારણે શું થયું કે સૂના સ્થાનો સજીવન થયા, સાંભળું કંઠ જૂના. હવે જો સળવળાટ આપે છે કવિ. આ કવિતાનું અહીંયા વળાંક છે કે સૂના સ્થાનો સજીવન થયા. બધા પહેલાં તો પડ ઉકેલતી હતી અને હવે બધું જાગૃત થઈ ગયું. એટલે તમે જોઈ શકો કે આખું દ્રશ્ય શ્રાવ્ય રચાય છે. અને આચારો કંઈ વિવિધ ઢબના, નેત્ર ઠારે સહુના, ભાંડુ નાના શિશુ સમયના, ખટ્ટ મીઠા સોબતીઓ, જ્યાં ત્યાં આવી વય બદલી સંતાય જાણે પરીઓ. અહીંયા કવિતા પાછી આવે છે કે જાણે કે પરીઓ પોતાની વય બદલીને નાની મોટી બધી સ્મૃતિઓ જ્યાં ત્યાં આવી વય બદલી, આ વય બદલીને સંતાઈ જાય. આ પરીઓ તો કેવી હોય? પરીઓનો આપણને જે કલ્પના છે એ તો સ્થિર વયની છે, પણ અહીંયા કવિ વિચાર પ્રધાન કવિ છે અને એમને આ આખો સમયપટ આ 14 લીટીમાં સમાવવો છે. અને એટલા માટે એમ કહે છે કે અહીં પરીઓ પણ જે દેખાય છે, હું નાની હતી ત્યારે નાની પરી દેખાતી હતી, મોટી થઈ ત્યારે મોટી પરી દેખાવા માંડી, અને પરણી ત્યારે એનાથી પણ મોટી પરી હતી. એટલે આ બધી પરીઓ દેખાવા માંડી. અને તોય એ સૌ સ્મૃતિ છબી વિશે વ્યાપી લે ચક્ષુ ઘેરી. પણ પછી એમ કહે છે, અને એ આ કવિતાની ચમત્કૃતિ આ છે. આપણે શું થાય કે ઘેર આવ્યા એટલે બહુ રાજી થઈ ગયા અને મા બાપની જ યાદ આવી, આને પતિની યાદ આવે છે. નાની મોટી બહુરૂપી થતી, એક બહુરૂપી થતી એક મૂર્તિ છે. અને એ ક્યારથી જોડાઈ છે મારી સાથે? જોડાઈ છે તો ચોરીના દિવસથી.
લગ્ન પહેલાં તો હું જાણતી નહોતી એને, પણ ચોરીથી આ દિવસ સુધીમાં આદ્ય પર્યંત, આજ સુધી જે અમારી સાથે જોડાયેલી છે, ચોરીથી આ દિવસ સુધીમાં એવી જામી કલેજે, એટલે કલેજે હૃદયમાં જે બરાબર જામી ગઈ છે. એ કૌમારમાં, કુમાર અવસ્થામાં પણ હતી મારી સાથે, એવી રીતે બાળ વેશે મારી સાથે સરે છે, સરે છે. આ સંસારથી શબ્દ લાવવો છે એટલે સરે છે. અને તમે જુઓ, એટલા માટે પેલી વય બદલતી પરીઓથી આપણને માનસિક રીતે કવિ તૈયાર કરે છે. અને અહીં કહે છે કે કૌમારે પણ મુજ સરે બાળ વેશે સહેજે, અને બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી. બધા વર્ષો આ જૂનું લાગે છે પિયર ઘર, એટલે આ દીકરી દીકરી નથી, બહુ મોટી પ્રૌઢા થઈ ગઈ છે. અને એને આખી જિંદગી આમ જાણે કે સ્મૃતિપટ આગળથી એક આખું ફ્લેશબેકમાં બધું જોઈ નાખ્યું. ત્યારે જાણી, ત્યારે જાણી એને અનહદ ગતિ નાથ મારા તમારી. આ નાથ મારા તમારી, તમારી ગતિ મેં જબરજસ્ત જોઈ. એટલે કાલો ન યાતા વયમેવ યાતા, આખી જે વાત છે કે આ જે સમય જે રીતે પસાર થયો છે, બાળપણના ગોઠિયાઓ, સોબતીઓ, પરીઓ જેવી બહેનપણીઓ, દાદી, મા બાપ, અને પછી પેલા ચોરીથી જોડાયેલા પેલા ભાઈ, અને એમની કુમાર અવસ્થાની એક મૂર્તિ પણ એને મળી જાય છે. એટલે આ એક જૂનું પિયરઘર એ એક બહુ લેન્ડમાર્ક કવિતા કહેવાય છે ગુજરાતી સાહિત્યમાં, કારણ કે સોનેટમાં આવી રીતે ચિત્ર ઊભું કરીને આપણને કવિ એની માનસિક અવસ્થામાં પણ લઈ જાય છે અને એના ફિઝિકલ પરિવેશમાં પણ લઈ જાય છે. તમને આખું ઘર દેખાય છે કે આ એના બેઠક ખંડમાં બેઠી છે ને હિંચકા ઉપર પહેલાં ઝૂલે છે ને પછી બધે ફરી વળે છે ને. એટલે બકઠાની જે કાવ્યકલા, કાવ્ય વિચાર, એમનો વિચાર પ્રધાન અને અર્થવળાંક યતિએ લેવાનો એ જે એમનો આગ્રહ હતો, એની એક સરસ સુવાસ પંક્તિએ પંક્તિએ આપણે પમરાટ પામેલી જોઈએ છીએ. તો બહુ મજા આવી. આપણે મન લાગે છે કે એક બીજી કવિતા પણ લઈએ તો આપણે આપણા શ્રોતાઓને ને ભાવકોને બકઠાનો પરિચય આપણે બરાબર કરાવી શકીશું. મને લાગે છે કે ભણકારાથી આપણે, હા, કારણ કે આ બહુ આવી જ લેન્ડમાર્ક કવિતા છે.
ગુજરાતી સાહિત્યનું આ પ્રથમ સોનેટ છે. આમ બકઠાનો પ્રિય છંદ પૃથ્વી છે, પણ એમણે આ સોનેટ મંદાક્રાંતામાં રચ્યું છે અને ત્રિશીની કવિતા તરીકે જાણીતો આપણો જે એક સાહિત્યનો દૃષ્ટિકોણ છે, જેમાં કવિતારૂપી નાયિકા ડોલીમાં બેઠી છે અને ડોલીનો એક છેડો ગાંધીજીના ખભે છે, ડોલીનો બીજો છેડો બકઠાના ખભે છે. તો વિષય પરત્વે ગાંધીજીને અનુસરતી અને ભાગ્યેશભાઈએ કહ્યું એ પ્રમાણે વિચાર પ્રમાણે કે અભિવ્યક્તિ પ્રમાણે જે ઠાકોરને અનુસરે છે એવી ત્રિશીની કવિતાના આ શિરમોર કવિ અને એનું ભણકારા એ ગુજરાતી સાહિત્યનું પ્રથમ સોનેટ. આમ પ્રથમ કોઈ પણ કૃતિ હોય તો એમાં દોષ ઘણા હોય, પણ આ સોનેટ એમાં અપવાદ છે કે ભણકારા એ ગુજરાતી સાહિત્યનું પ્રથમ સોનેટ હોવા છતાં ઉત્તમોત્તમ સોનેટ કહી શકો એ કક્ષાનું આ સોનેટ છે, જેનો હું પઠન કરીશ. પહેલાં, આઘે ઊભા તટ ધુમસ જેમાં દ્રુમો નિંદ સેવે, વચ્ચે સ્વપ્ને મૃદુ મલકતા શાંત રેવા સુહાવે. ઊંચા નીચા સ્તન ધડકશા હાલતા સુપ્તવારી, તેમાં મેળે તલસમ પડે ઉપડે નાવ માહરી. માથે જાણે નિજ નરી જુએ કાંતિ તો સૃષ્ટિ સૂતી, ચોંકી જાગે કુસુમ વસને તેથી જ્યોત્સના લપાતી. ને બીડેલા કમલમહી બંધાઈ સૌંદર્ય ઘેલો, ડોલે લેટે અલી મૃદુપદે વાય આ વાયુ તેવો. ત્યાં સૂતેલો લવું નવલ અર્ધા અનાયાસ છંદ, કે ડોલંતી ગતિ પર સજું બીનના તાર મંદ. તેમાં આશી રજની ઉરથી નર્મદા વેનમાંથી, સ્વર્ગંગાની રજત રજ કે વાદળી ફેનમાંથી. પુષ્પે પાને વિમલ ભીમ મોતી સરે તેમ છાની, પુષ્પે પાને વિમલ હિમ મોતી સરે તેમ છાની, બાની ભીની નિતરી નીગળે અંતરે શીય સહેની. તો આ ભણકારા સોનેટની રસાનુભૂતિ કરાવવા માટે હું શ્રી ભાગ્યેશભાઈને વિનંતી કરું છું.
વાહ, તમે સરસ વાત કરી કે ભણકારા એ કવિતાના જન્મના ભણકારા છે. શબ્દ ગેલી અથવા શબ્દથી ગર્ભાધાન થયેલી, અર્થના ગર્ભાધાનથી પક્વ થયેલી એક કવિતા આવી રહી છે અને કવિ કેવું દ્રશ્ય આપે છે. આમ મને તો થોડું આમ વિરોધાભાસ પણ લાગે કે આ તો કવિ સૌંદર્યના કવિ છે, આ તો કાલિદાસની પાડોશમાં બેસે એવા કવિ છે. આઘે ઊભા તટ ધુમસ જેમાં ધ્રુમો નિંદ સેવે, એટલે આઘે ઊભા, તમે જુઓ નર્મદાનું આ ચિત્ર આપે છે, એટલે પહેલાંમાં પ્રકૃતિ છે અને પછી આજુબાજુની પ્રકૃતિ છે ને પછી નર્મદાના વારી આવે છે. આઘે ઊભા તટધુમસ ધ્રુમો એટલે વૃક્ષો ઊંઘી ગયા છે અને ત્યાં વચ્ચે સ્વપ્ને મૃદુ મલકતા, મલકતા એ રહેવા માટે આવો આધેડ વયની કોઈ સ્ત્રી સૂતી હોય, મલકતા એમ એ ક્રિયાપદથી આખું ચિત્ર આપે છે આપણને કે ઊંઘમાં પણ જાણે કે હસી રહ્યા છે, કારણ કે એમને આગલામાં આખું સૌંદર્ય શાસ્ત્ર લાવવું છે. ઊંચા નીચા સ્તન ધડકસા હાલતા સપ્ત સુપ્તવારી, આમ પાણી ઊંઘી ગયા છે, પાણી આમ આમ જઈ રહ્યા છે. તમે એ જુઓ, તમે કાલિદાસ યાદ આવે, મેઘદૂતમાં લખે ને, તન્વી શ્યામા શિખરી દસના પક્વ બિંબા ધરુષ્ટિ મધ્યે ક્ષામા ચકિત હરિણા નિમ્ન નાભિ શ્રોણી ભારાદ અલસગમના સ્તોક નમ્રાસ્તનાભ્યામ. એ જે કાલિદાસની પંક્તિઓ છે એવી રીતે ઊંચા નીચા સ્તન ધડકસા હાલતા સુપ્તવારી તેમાં મેળે તલસમ પડે ઉપડે નાવ મારી. આ નાવડી જાણે કે હું આમ એક નાવ લઈને નીકળ્યો છું રાત્રે, ત્યારે ખબર પડે છે કે આખી સૃષ્ટિ કેવી રીતે બધાને એકબીજાને સહાય કરે છે, કે જ્યોત્સના પણ લપાઈ ગઈ છે જાણે કે ચાંદની, કે આ બધા જાગી ના જાય. માઠે જાણે નિજ નરી જુએ કાંતિ તો સૃષ્ટિ સૂતી, ચોંકી જાગે કુસુમ વસને તેથી જ્યોત્સના લપાતી. ને બીડેલા કમલ મહી બંધાઈ ય ઘેલો. વાહ, તમે સરસ યાદ કર્યું, સૌંદર્ય ઘેલો પવન કમલમાં બીડાઈ ગયો છે. પેલું છે ને, કોશ ગતે દ્વિરેફે હા હંત હંત નલિનીમ ગજમુજ્જહાર. જે રીતે કમલમાં એક ભમરો બીડાઈ જાય છે કે સવાર પડશે અને હું આમ કરીશ ને તેમ કરીશ ને ત્યાં તો એક હાથી એના ઉપર પગ દે છે ને ચકદાઈ જાય છે બધું. એટલે ઈશ્વર કેવી ક્રૂરતાથી વિધિ ચાલતી હોય છે. એમ અહીંયા ને બીડેલા કમલમહી બંધાઈ સૌંદર્ય ગેલો, આખું વાતાવરણ કવિ 8 લીટીમાં 8 + 6. તમે જે શેક્સપિયરિયન સોનેટનું જે સ્ટ્રક્ચર છે, હા, એ સ્ટ્રક્ચરમાં પહેલી 8 પંક્તિમાં એક પૂર્વ ભૂમિકા રચાય છે કે હવે કવિ આવી રહ્યા છે, ભણકારા સંભળાઈ રહ્યા છે. આ કુદરત આખી જાણે કે એક કવિની પંક્તિ માટે, કવિના એક કવિતાના અવતરણ માટે જાણે કે તૈયાર થઈ છે. અને હવે કહે છે કે ત્યાં સૂતેલો લવ નવલ અર્ધા અનાયાસ છંદ, અર્ધ અનાયાસ છંદ, અનાયાસે આવે એ જ કવિતા. આ બકઠાની શિસ્ત છે. આયાસપૂર્વક કશું નહીં, બધું નેચરલી આવવું જોઈએ અને અનાયાસ હોય તેમ છતાં પણ છંદમાં હોવું જોઈએ. આ એમની ડિસિપ્લિન. અને ત્યાં સૂતેલો લવું, લવું શબ્દ વાપર્યો ક્રિયાપદ, એટલે લવ લવવું, એટલે એમ કંઈ સીધું લખી દેવાનું એમ નહીં, હું મારા મનમાં ઘૂંટું છું એને. ને ડોલંતી ગતિ પર સજુ. જુઓ, ડોલન શૈલીની વાત તો છે જ, પણ આગળ આપણે જોયું ને પેલું સ્તન ધડકશા અને નાબડી ઉપર નીચે થતી નાબડી મારી, આ બંનેને જોડવા માટે એમ કહે છે કે ડોલંતી ગતિ પર સજુ બીનના તાર મંદ, એટલે મંદ સ્વરે ગાવું છે મારે, મંદ બીનાના તાર મારે છેડવા છે. એટલે આ કવિતાની ભણકારાની કેવી રીતે છે જુઓ. અને તેમાં આશી એકદમ પછી એક બનાવ બને છે કે એક કોઈ વાદળ ધસી આવે છે અને શબ્દની પ્રસૂતિ થવાની છે, એક કવિતાની એક ભાવ જગત આખું જન્મવાનું છે. એની કવિતામાં એક જેને કહીએ ને ક્લાઇમેક્સ, એક પરાકાષ્ઠા આપવા માટે કવિ કહે છે કે તેમાં આશી રજની ઉરથી નર્મદા વહેણમાંથી, નર્મદાના વહેણમાંથી આ એકદમ રજની એકદમ જાગી ઉઠી હોય એવી રીતે સ્વરગંગાની રજત રજકે વાદળી ફેનમાંથી, આમ વાદળી જાણે કે ફેણ હોય એવી રીતે એક વાદળી ધસી આવે છે. અને પછી શું થાય છે જુઓ કે પુષ્પે પાને વિમલ હિમમોતી સરે તેમ છાની છાની માની, કોઈ અવાજ નથી એનો. કવિતા એકદમ એવી રીતે અવતરે છે, એવી રીતે એના ભણકારા સંભળાય છે કે પુષ્પના પાન ઉપર એનો કાગળ છે એ પુષ્પ છે એનું એટલે આ કવિતાને કાવ્ય વિચાર છે. કવિતા એ બહુ મનુષ્યના ચિત્તનો સૌથી કોમળતમ ભાગ છે અને એટલે એ કોમલાંગી છે. એટલે કહેશે કે પુષ્પે પાને વિમલ હિમમોતી. જુઓ, ત્રણે ત્રણ વસ્તુઓ, મોતી પણ છે પણ હિમ જેવો છે અને વિમલ છે. એટલે પ્રશુદ્ધ વિશુદ્ધ કવિતાના શબ્દો ઉતરી રહ્યા છે પુષ્પે પાને અને સરે છે. અહીંયા સરે આપણે આગળ પણ જોયું કે સરે ક્રિયાપદ એમને બહુ ગમે છે. એટલે સરે છે એટલે શ્રવે છે, એ ઉતરે છે. અને કેવું છાનું માનું, બાની ભીની નિતરી નિંગળે અંતરે, નિતરી નિંગળે અંતરે, એમાં પણ એક લય છે. કારણ કે પેલું આપણને પહેલેથી જ સુપ્ત વારી ઉપર આપણને જાણે કે સેલગાએ લઈ જતા હોય કવિ, એવી રીતે અંતરે શી સેહની, સેહની એમનું તમે કહ્યું એમ તખલ્લુસ છે, ઉપનામ છે. અને બકઠા એક વિચાર સાથે સાથે જે કાવ્યકલા કાલિદાસે પણ દાખવી અને ભવભૂતિએ પણ દાખવી, અને બધા ઘન, એકદમ અર્થઘન શબ્દો અને ચિત્રો, એ ચિત્રોથી તમને તમારા મનમાં એક ચિત્ર દોરાય અને તમે કવિ જે ભણકારા પામે છે એ તમારા સુધી પહોંચે. કારણ કે મૂળ વાત તો એ છે કે આ તો અનુસંધાન છે. રવિન્દ્રનાથ જેને ક્રિએટિવ યુનિટી કહે છે એ આ જુદી રીતની ક્રિએટિવ યુનિટી છે, જ્યાં શબ્દ થકી કવિનું ચિત્ત ભાવકના ચિત્ત સાથે જોડાય છે અને એમાં પણ ધીમી અને છાની રહીને વિમલ હિમમોતી સમી કવિતાના શબ્દો ઉતરે છે. એટલે બક ઠાકોર જે લક્ષ્ય સાધવું છે એક કવિતા દ્વારા એ સાધે છે અને એમને સંભળાયેલા ભણકારા આપણને પણ સંભળાવી શકે છે, કારણ કે શબ્દમાં એ પ્રાણ પૂરવાની તાકાત ધરાવતા કવિ છે. અને વિચાર પ્રધાન, તમે કહ્યું સરસ પાલખી કવિતા રાણીની નીકળી છે, એમાં બકઠા અને ગાંધીજી, એટલે ગાંધી વિચારનો બહુ પ્રભાવ છે. અને બકઠાની આ જે આખી જેને નિરંજન ભગતને છંદોલય જેવા કવિતા માટે પ્રેર્યા હોય, એ એક પ્રકારની આખી વાત લઈને આપણી સામે આવે છે અને સરસ રીતે ભણકારા સંભળાવે છે. આમ બક ઠાકોર આપણા માટે, એટલે આપણી આખી પેઢી માટે, નવી પેઢી માટે એક કવિતાનો સંદેશ આપે છે કે કવિતા અર્થ પ્રધાન હોવી જોઈએ, વિચાર પ્રધાન હોવી જોઈએ. હવે જે માત્ર સ્વરમાં છે અથવા માત્ર ગેય છે, અને ગેય અગેયનો પણ એ વખતે બહુ વિવાદ થયેલો, કારણ કે બધા લોકો બધા એ તો કવિતડા અને કવિ જંતુડા અને એવા શબ્દો પણ વાપરતા હતા. એટલે કદાચ એવું પણ હશે કે બહુ બહુ ફુગાવો થઈ ગયો હશે જે તે વખતે. દરેક વખત થાય છે એમ. આજે પણ એવું થયું છે કે બહુ લોકો બધું લખવા માંડી પડ્યા છે અને ખરેખર કવિતાનું જે તત્વ છે એ એટલું ગહન હોવું જોઈએ. જેમ પેલી નાયિકા સ્મૃતિના પડ એક પછી એક પડળ ખોલે અને સમયને, ટાઈમને ટાઈમ કેપ્સ્યુલ બનાવે છે, અને અહીંયા આખી પ્રકૃતિને લાવીને કવિ કવિતાના જન્મની ક્ષણને આપણી સમક્ષ રજૂ કરે છે. તો બકા ઠાકરને આપણે આવી રીતે યાદ કરીએ અને ખરેખર એમની દિવ્ય ચેતનાને પણ પ્રણામ કરીએ અને આપણે કહીએ કે આમ તો મૂછોદાર, જુઓ તમે એમનું ચિત્ર પણ, આવા કવિ ગુજરાતી ભાષામાં એમણે અનેક કવિઓને તૈયાર કરે છે, એવા બકઠાને આપણે યાદ કરીએ અને એમની સ્મૃતિમાં આ બે કવિતાઓની રસાનુભૂતિ અમારી જે કાલી ગેલી ભાષામાં અમને સમજ પડી એ રીતે એમના ચરણોમાં ધરીએ. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.